કાંઈ નહીં, આ બધું મૂકતી હતી.
કેમ મૂકતી હતી?
કાલ ગાડીએ તો ગયા હતા ને એટલે.
તે ઘેરે તો ગયા હતા, શું લાવ્યું?
દેવાંશી આટલું સોલી લઈ મસ્તી ની.
સોલી.
હા.
તો હું નોરતામાં જવાનું છે કે મંડળમાં રહેવાનું છે?
નોરતા આવી જાય એટલે તૈયારી બધી કરવી જ પડે.
એટલે તો સોલી લઈ આવી.
હા, લાવી જ પડે ને. રમવાનો ને પહેરવાનો બહુ શોખ છે અને પહેરાવી હોય તેને દીધી છે. હું તો તમને આગળ બતાવું,
ક્યાં છે તે દેવાંશીને દેખાડો, દેખાડો તે.
આગળ બતાવો.
દીદી બેન તૈયાર થઈ ગયા તમે?
હા, કે જો કે મસ્ત લાગે છે કેતા, મસ્ત લાગે છે ને પહેરતા પપ્પા.
રાસ લેતા આવડે છે બેન તને? રાસ લેતા આવડે છે?
રાસ લેતો બેબી, જો જો
લેતો રાસ લેતો બેન, કેમ લેવાનો રાસ લેતો? રાસ લેતો કેમ લેવાનો?
હરખો રાસ લેતો.
રાસ લેવાનો કેમ લેવાનો કહેતો?
હા, એ પછી હોય. પેલા આમ જો, તાર પપ્પા સામું જો,
રાસ કેમ લેવાનો? રાસ કેમ લેવાનો?
મોઢું હરખું
રાસ કેમ લેવાનો બેન?
દીદી રાસ લેતો,
લેતો બેન રાસ લેતો, રાસ લેતો.
ડિસ્કો કરતો, ડિસ્કો કરતા આવડે.
લિસ્કો કરી નાખતો બેન એક ફેરું લેતો.
જો જો ડિસ્કો કરતા.